બપોરિયું સો રૂપિયા આલે વૃંદાવનમાં જઈએ તો. હે, કાલનું બપોરિયું, આજનું બપોરિયું સો રૂપિયા આલે, તો અમે ભાડું સો રૂપિયા રિક્ષાવાળાને આપીએ તો અમે ક્યાંથી લાવીએ ભાઈ? હું ખાઈએ અમે? હા, અમે બધું કામ મૂકીને આજે હું આઠ વાગે નહીં આવું છે. મને કે કાલે આઠ વાગે આવજો, તો મેં આજે આઠ વાગે નહીં આવ્યું.
मैं एक हफ्ता पहले बुक किया था, वहाँ गाड़ी गया था, वहाँ पे सिलेंडर हमको नहीं मिला। एजेंसी पे आया, एजेंसी वाले बोले कि अभी बाटला ख़त्म हो गया।
जी।
दूसरे दिन आप नंबर में लगा लो, नंबर लगाया, वहाँ में मेरा ओ टी पी भी है मोबाइल में, फिर भी नहीं मिल रहा है। बोले गुरुवार को वहीं पर आना मिलेगा।
मतलब एक हफ्ते से आ रहे हैं आप, और करण से कितना किलोमीटर इधर आने का?
नौ किलोमीटर।
नौ किलोमीटर आते हो और जाते हो। नौकरी नहीं जानी है?
नौकरी नाइट।
नाइट में है।
જી, આપનું નામ?
અનિરુદ્ધસિંહ ખેર ફ્રોમ
સુરતથી ગેસના બોટલ લેવા આવ્યા છે, કેટલા વાગે આવ્યા છો, શું પરિસ્થિતિ છે હાલ?
હું અત્યારે અ, દસ વાગ્યાનો આવેલો છું, અડધો કલાકથી ઉભેલો છું અને હજુ વેઇટિંગમાં લાઈન ચાલુ જ છે. હવે ત્યાં ગયા પછી બી બોટલ મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી ને છેલ્લા કેટલા વખતથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
તો અમારે એ કહેવું છે કે લાઇનમાં ઊભા રહીને પબ્લિક જે તકલીફ વેઠે છે, તો જેવી રીતના આ રાશન કાર્ડના વિભાગ કર્યા છે દુકાનના, એવી રીતના એજન્સીનો પણ વિભાગ કરવો જોઈએ. અને અહીંયા વૃદ્ધો પણ ઊભા રહે છે તકલીફમાં, તો આ લોકોએ બહાર આવીને કહેવું જોઈએ કે ભાઈ, હવે સ્ટોકમાં સિલિન્ડર નથી, તો તમે લોકો લાઇનમાં ઊભા નહીં રહો. કેમ કે આ લોકો અંદર બેસેલા હોય, એ લોકોને ખબર હોય છે કે સ્ટોક કેટલો છે. તો વધેલો સ્ટોક હોય તો માણસોને ગણીને પાછળથી ના કહી દેવું જોઈએ કે ભાઈ, હવે તમે અહીંયા ઊભા ના રહો, તમને સ્ટોકમાં સ્ટોકમાં સિલિન્ડર નથી તો નહીં મળશે, તો લોકો લાઇનમાં ઊભા નહીં રહે.
સર, મેં સાત વાગ્યાનો આવ્યો હતો ને ત્રણ દિવસથી, બે દિવસ પહેલા મારી મમ્મી આવેલી હતા. મારી મમ્મીની ઉંમર ઉંમરમાં ક્યાં અહીંયા ઊભા રહેવાના? બે દિવસથી મારી મમ્મી પર આવીને ગયા છે. પછી મેં કાલે પણ નહીં મળ્યો, મારી મમ્મી આવીને ગયા. પછી મેં કીધું કે મેં જામ છું, એમને કોન્ટેક્ટ કરીને જ આવ્યો છું ને એમણે મને કોન્ટેક્ટમાં કીધું છે કે હા, તમને મળી જશે ને અહીંયા લાઈન પર છે. મેં કહ્યું લાઈનમાં અમે બોટલ બોટલ બધું નોંધાવી લીધું છે. મેં કહ્યું લાઈનમાં ઊભા રહેવા પછી અમને બોટલ મળવું જોઈએ, પછી પાછા રિટર્ન નહીં થવું જોઈએ.
તમારે કોઈએ અફરાતફરી કરવાની જરૂર નથી. આ ઉપરથી મેન્ટેનન્સ નથી ગેસની બોટલનો, એટલે આ પ્રોબ્લેમ આવે છે. આમાં એજન્સીનો તો કોઈ વાંક જ નથી.
હમ.
તો તમને અપીલ છે કે તમારી તમે લાઇનમાં ઊભા રહો, ટોકન લો અને બોટલ તમને મળશે. અમારી પાસે જેટલા બી આવશે બોટલ એટલી અમે સપ્લાય આપવાની ટ્રાય કરીએ જ છીએ.
અ, જે બુકિંગ કરવામાં આવી રહ્યું એ લોકોને મળશે?
જે બુક હા, જે બુકિંગ કરવામાં આવ્યું છે એ લોકોને મળશે જ.
મતલબ કે જે ગ્રાહકો છે તે નચિંત થઈ જાય કે એ લોકો કંઈ ફિકર કરવાની જરૂર નથી.
ફિકર કરવાની જરૂર જ નથી. તમારું બુકિંગ શનિવારનું હોય તો બી અમે શનિવારના બુકિંગ પર બી બોટલ આપશું, પણ એના માટે તમારે ટોકન લેવી જરૂરી છે. અને જો અમારી પાસે ગાડી આવશે તો અમે ગામ ટેમ્પા બી મોકલી આપીશું.
છે ને થોડું ટ્રાન્સપોર્ટેશનનો જે પ્રોબ્લેમને કારણે માલ થોડો ઓછો આવે છે, એટલે આ બધું શોર્ટેજ ઊભી થયેલી.
અ, કયા કારણસર આ શોર્ટેજ ઊભી થઈ છે? માલ કેમ નથી આવતો?
હવે એમાં થોડું રસ્તાના અભાવને કારણે જે પેલા જે ગાડીઓ ખરી તે થોડી લેટ પડે છે અને એને લીધે થોડું એ સમયને એને એટલે કસ્ટમરને પેલું કેવું થાય કે ભાઈ પેનિક થઈ ગયું કે ભાઈ ગેસ નથી, ગેસ નથી, આવું થઈ ગયું.
અ, ખાસ કરીને હજીરાથી જ્યાંથી સપ્લાય આવે છે ત્યાં શું પરિસ્થિતિ?
હા હા, ત્યાં પણ થોડી પરિસ્થિતિ ગેસની વિકટ છે, કારણ કે રસ્તાઓ જે બધા ખરા એ થોડા ખરાબ હોવાને કારણે ત્યાં થોડો પ્લાન્ટ પર ગેસ પૂરતા એમાં આવતો નથી અને તેને કારણે આપણે અહીંયા ગેસ નથી આવતો.